આણંદ જિલ્લામાં સાત વર્ષની માસૂમ બાળકીની હત્યાનું રહસ્ય વધુ ઘેરું બની રહ્યું છે. આંકલાવ તાલુકાના નવાખલા ગામની દીકરીની હત્યા થયાનું સામે આવ્યું. જો કે હત્યા કયા કારણોસર કરાઈ તેને લઈ રહસ્ય ઘેરું બન્યું છે. આણંદ જિલ્લા પોલીસ હાલ તો બાળકીના મૃતદેહને શોધવા માટે કામે લાગી છે. સિંધરોટ ગામ નજીક નદીમાં બાળકીનો મૃતદેહ ફેંકી દીધાનું જેના પર આરોપ છે તે અજય પઢિયારે કબૂલાત આપી છે, જેના આધાર પર પોલીસે નદી અને કોતરોમાં એનડીઆરએફની ટીમ અને સ્થાનિક તરવૈયાઓની મદદથી શોધખોળ શરૂ કરી. પોલીસ સૂત્રો તો હાલમાં અજય પઢિયાર પર દુષ્કર્મના નિષ્ફળ પ્રયાસ બાદ હત્યા કરાયાનો દાવો કરી રહ્યા છે. તો નવાખલા પંથકમાં એવી પણ ચર્ચા ચાલી રહી છે કે બલિ માટે બાળકીનો ભોગ લેવાયો. આ તરફ મૃતક બાળકીના પરિવારનો દાવો છે કે આ બાળકીની બલિ ચડાવ્યાની ખુદ અજય પઢિયારે પોલીસ સમક્ષ કબૂલાત આપી છે. જો કે પોલીસ બલિની વાતને હાલ છેદ ઉડાવી રહી છે. હાલમાં તો પોલીસે બલિની ચર્ચાને ફગાવી છે અને પોલીસની તપાસમાં એ પણ ખુલાસો થયો છે કે અજય પઢિયારના બીજા લગ્ન છે અને તેની પત્ની ગર્ભવતી છે. ગત સપ્તાહે તેની પત્નીની સીમંત વિધિ હતી. અજયે ત્રણ મહિના પૂર્વે પણ ગામની એક સાત વર્ષની બાળકીને ઉઠાવી ગયો હતો. ગ્રામજનોને તુરંત જાણ થઈ બંનેને ઝડપી લીધા હતા. જે તે સમયે આબરૂ જવાની બીકે કોઈ ફરિયાદ નહોતી થઈ, જેના કારણે અજયની હિંમત વધી હતી.
કાલે મારી બૈરી વાસણ કરવા ગઈ હતી, એની જોડે મારી છોકરી ગઈ હતી ચાર વાગે, અને મારી બૈરી ઉપર ધાબા ઉપર વાસણ ધોવા ગઈ, મારી છોકરી નીચે બેઠી હતી. પછી મારી બૈરી નીચે આવી, એને મને મારે રામાપીરના મંદિરે આરતીમાં ગઈ છે, પણ આરતી પછી પત્યા પછી અમે શોધ કરી પણ કંઈ મળી નહીં. તો પછી અમે પોલીસ સ્ટેશને આવ્યા.
અને મારી ભાભી છે ને ચાર વાગે એને વાસણ ઘસવા લઈ ગઈ હતી અને એને પગથિયામાં નીચે બેસાડી હતી અને એ ભાઈ ત્યાંથી લઈ ગયો હતો ચાર વાગે. અને ત્યાં અમારા ગામમાં બેંક છે, ઉજ્જવલા બેંક, એમાં ચારને દસે એ ભાઈ પકડાઈ ગયો હતો કેમેરામાં, સીસીટીવી કેમેરામાં. એને મારી ભત્રીજીને લેતો લઈ જતો જોયો હતો અમે કેમેરામાં, અમને બતાવ્યું હતું. અહીંથી અમે કેમેરા ચેક કરાયા હતા, અમે ખુદ હતા, ઊભા રહ્યા હતા અને બતાવ્યું હતું અહીંથી. ફરી એ છોકરી અમે એવું લાગ્યું કે એ આરતી ઉતારવા ગઈ છે. ફરી આરતી ઉતારવા તો અમે સાડા સાત વાગે ઘેર આવી જાય પાછી. તો અમે સાડા સાત વાગે આવીને તો બધે ફરી હોજામ હોજ કર્યું. ફરી બધાએ અમારા ગામમાં ગ્રુપ છે પંચાયતનું, એમાં બધે નાખ્યો મેસેજ નાખ્યો. ફરી અમારા ગામના બધા છોકરાઓ આવ્યા, બધે બહુ મદદ કરી હોજ્યું. ફરી બધાએ નિર્ણય કર્યો કે ઓકલે જઈને આપણે કેસ લખાવી દઈએ.
તો આણંદમાં સાત વર્ષની માસૂમ બાળકીની હત્યાને લઈને આક્રોશ જોવા મળ્યો. આણંદ જિલ્લા ક્ષત્રિય આગેવાનો આંકલાવ પોલીસ સ્ટેશન પહોંચ્યા. પોલીસ સ્ટેશનની બહાર ધૂણીને આક્રોશ વ્યક્ત કર્યો. તાંત્રિક વિધિ માટે બાળકીનું અપહરણ કર્યાનો પરિવારનો આરોપ છે અને આ બાળકી અંધશ્રદ્ધાનો ભોગ બની હોવાનો આરોપ છે. હત્યારાઓને કડક સજા થાય તેવી માંગ સાથે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
બતાવો, બરાબર આવું જ કરે છે ભાઈ ગલી કટ્ટો કે નહીં? જુવાન હાચા છે, બરાબર કે નહીં? આપણે માતાની આંખોમાં વચ્ચેના જે એજન્ટો છે એ એજન્ટોની દૂર કરવાની વાત છે. આ બલિ ચડાવવાની વાત કઈ એમને એમ નહીં નીકળી હોય, કંઈક ના કંઈક અંશે કંઈકનું કંઈક રીતે નીકળ્યું હશે તો જ આ ચર્ચા ચાલુ છે, બરાબર કે નહીં? ચર્ચા એવી છે કે જે વ્યક્તિએ નાનકડી છ વર્ષની દીકરી જે તુલસીને એમણે અપહરણ કર્યું. અમે ડાયરેક્ટ શું કરીએ, સીધા પોલીસ સ્ટેશનમાં જાણ કરી દઈએ કે આ દીકરી ફલાણી જગ્યાએ છે, બરાબર કે નહીં? જાણ કરી દઈએ અમે જો થાય તો. એટલે અમારે શું છે બાપુ, વધાવો આવ્યો, હજુ ફરી ટ્રાય કરીએ. હાલો ચાલુ, બોલો મહારાજ શું પડશે? છાપ કે કંડી? તો દીકરી મળી જવાની હોય તો છાપ પડે, ના મળે કંડી પડે, એટલું કરીએ ચાલે ના ચાલે? કરો બોલો છે શું પડશે?
ઓ ભાઈ, તમે લોગો એ મૂકી દો ને તો અમારે.
આવનારા સમયમાં આ રીતે બોલીએ છે તો ચોક્કસપણે અમારા ઉપર હુમલા થશે, પણ મરતા મરી જઈશું, બરાબર કે નહીં? બોલો જયપ્રકાશસિંહ, મરતા મરી જઈશું, પણ આ જે દૂષણ છે એ દૂષણને દૂર કરીશું, એની લડત ચાલુ કરીશું. અને જેટલા ભુવાઓને બોલાવવા એટલાને બોલાયેલો, જેટલા માતાજીના એજન્ટો છે એ એજન્ટોને બોલાયેલો, બધાય નથી કહેતા, પરંતુ જે લાગતા વળગતા જે ખોટા ધંધા કરે છે અને આ દીકરીનો કદાચ ભોગ લીધો છે તો આ ભોગ ગુજરાતની દીકરી છે. અને આવનારા સમયમાં આ બધા ગામડાના લોકો છે અને આ જ ગામડાના લોકો, આ ગામડાના લોકો સામાજિક પ્રસંગ હોય.
સ્થાનિક આક્ષેપ એવો છે કે આ દીકરી જે લઈ જવામાં આવી, અગાઉ પણ ત્રણ ચાર મહિના પહેલા આવી ઘટના બની હતી. એટલે બધાનો આક્ષેપ એવો છે કે આ દીકરીને તાંત્રિક વિદ્યામાં બલિ ચડાવવા માટે લઈ જવામાં આવી છે અને એવો પૂરજોશમાં બધે ચાલી રહ્યું છે. ત્યારે અમે લોકો આજે એટલા માટે બેઠા છે, નાટકીય કાર્યક્રમ એટલા માટે કર્યો કે સમગ્ર ગુજરાતમાં કેટલાય ન્યૂઝપેપરમાં બધે કટિંગમાં આવતું હોય કે ભાઈ ભુવાઓ કાલી વિદ્યાની મ્યાદી કરે ચોવીસ કલાકમાં કામ પૂરું થઈ જાય, એ માટે અમે ભુવાઓને આહવાન કરીએ છીએ અમુક ગણા ગોઠણ કે કદાચ જો તમને મળી જાય તો અમારા નંબર પર કોન્ટેક્ટ કરો અને તમે દાણા બાણા જે જોતા હોય જોવો. તો આ પોલીસ તંત્ર મિત્રો બિચારા મહેનત ના કરે, આ છત્રીસ કલાકથી આ લોકો મહેનત કરી રહ્યા છે પોલીસ તંત્ર, એમને વંદન છે, પરંતુ આ અંધશ્રદ્ધાના કારણે એક દીકરી ભોગ બની છે. આ એક દીકરી નથી, આ મારી દીકરી છે, ડીવાયએસપી સાહેબની દીકરી છે, ધારાસભ્યની દીકરી છે અને સાંસદની દીકરી છે. તો આવનારા સમયમાં આવી બધી ઘટનાઓ ના બને એ માટે જાગૃતતા માટેનો કાર્યક્રમ આજે ગોઠવ્યો હતો અને બધાને આહવાન કરીએ છીએ કે જે પણ હત્યારાઓ હોય એની બધાની લીક આખી પકડાય અને બધાને વહેલામાં વહેલી સજા થાય, બસ એ જ અમારે બધાની માંગ છે.